નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર આપણી આ યુટ્યુબ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજનો આપણો કંઈક ટોપિક અલગ જ છે કે જે આપણે આજે ચર્ચા કરવાની છે કે તે ખાસ અગત્યની ચર્ચા છે કે જે ખેડૂત મિત્રો મગફળીનું કે અથવા જે મકાઈ છે, જુવાર છે કે વગેરે અન્ય પાકોનું જે વાવેતર કરે છે અને તે પછી જે આપણે એમાં પેલું નિંદામણ કહીએ કે જે ખરપતવાર કહીએ કે તેનો કંટ્રોલ કરવા માટે તમે કઈ કઈ દવાનો ઉપયોગ કરો છો તે અત્યારે તમને વિડીયોના શરૂઆતમાંથી જ કહી દઉં કે તે તમે મને ખાસ કોમેન્ટ કરીને જણાવજો. અને જે અત્યારે હાલ અત્યારે મગફળીમાં જે આપણે દવા છાંટવાનું કામકાજ છે કે જે પેલું નિંદામણ સફાઈઓ કરવાનું જે કામકાજ ચાલુ છે કે તે હું કઈ રીતે જે દવા છાંટીને તેનો કંટ્રોલ કરું છું કે કેવી રીતે કંટ્રોલ કરું છું તે બધી માહિતી આ વિડીયોમાં એ ટુ ઝેડ માહિતી દેવાની છે. અને ખાસ નોંધ લઈ લેજો કે તમે કઈ કઈ દવાનો ઉપયોગ કરો છો કે એગ્રોવાળા તમને કી કી ડબલા પકડાવે છે અને તમને તેનું પૂરતું રિઝલ્ટ મળે છે કે નથી મળતું તે ખાસ મને કોમેન્ટ કરીને જણાવજો. અને અત્યારે હાલ આપણે મગફળીનું વાવેતર કરેલું હતું તેર છ બે હજાર ને પચીસ અને આજે તારીખ છે સત્તર છ બે હજાર પચીસ. એટલે આપણે જે ખેતરમાં જઈને પણ ચર્ચા કરશી, તમને બધું બતાવીશ કે આજે માનો કે આપણે ચોથો દિવસ છે કે એટલે જે આપણે ખડ હતું કે જે નિંદામણ હતું કે તે સોએ સો ટકા અત્યારે ઉગી ગયું છે. અને તેના કંટ્રોલ માટે કે જે અત્યારે તમને પેલી દવાનું તમને નામ દઈ દઉં કે જે આપણે સાદી અને સરળ ભાષામાં કે જે આપણે ગોલ દવા કહીએ કે તે તમે જોઈ શકો છો કે ઇન્ડોફિલ કંપનીનું કે જે ખૂબ સ્ટાન્ડર્ડ કંપનીનું જ લેવાનું છે. અને તેના આપણે ટેકનિકની વાત કરી દઈએ તો ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા ઈસી ફોર્મમાં હર્બીસાઇડ કરીને આવે છે કે આપણે પહેલા નંબરમાં આપણે કે એનો ઉપયોગ કરવાનો છે કે આ તમને જે ગોલ કીધું કે તો તમારા મનમાં કંઈક સંકોચ હશે કે જે કે ગોલ છે દવા તે કે ગોલ પાંદવાળું જ ખડ મરે એનાથી કે નહીં ખેડૂત મિત્રો, કે તે બિલકુલ ખોટી વાત છે કે જે કાર્યું ખાર્યું બધું તમામ પ્રકારનું ખડ આ એક જ દવાથી હાવ જડ મૂળમાંથી સોએ સો ટકા સફાઈઓ થઈ જશે. કે તેનું કારણ કે જે નાની અવસ્થામાં હોય કે જે કાર્યું ખાર્યું આપણે કહીએ દેશી ભાષામાં કે તે ઉગતું આવતું હોય અને જે ગોલ દવા એવી ઝલક દવા છે કે જે તમે જ્યાં ખાલી અડી જાહે કોઈ પણ ખડને કે ત્યાંથી તે પૂરેપૂરો સોએ સો ટકા સફાઈઓ થઈ જશે. અને બીજા નંબરમાં મિત્રો જે આપણે વાત કરી દઈ કે જે આપણે સાદી ભાષામાં કોઈ સ્ટોમ્પ કહે છે, કોઈ બાસાલીન કહે છે કે કોઈ પેન્ડીમિથાઇલ કહે છે કે આપણે તેનો ઉપયોગ કરેલો છે, બરોબર, કે તે આ દવા નાખવાથી કે જે આપણે પછી લાંબા સમયગાળામાં કે જે ખરપતવાર ઉગે નહીં, કે જે આપણે લાંબા સમય સુધી પાછું આપણે નિંદામણ તે ખેતરમાં સક્રિય ન થાય કે તે માટે આપણે તેનો ઉપયોગ કરેલો છે કે તે દવા આપણે કોઈ ખડ બારતું નથી એવી રીતે આપણે તેનો ઉપયોગ કરેલો છે. અને ખાસ મિત્રો કે નોંધ લેજો કે જો વરસાદી વાતાવરણ છે કે તમારા અનુભવ અને કે જે કોઈને પૂછીને તમે આ દવાનો ઉપયોગ કરી શકો છો કે જે ગોલ દવા છે કે જે છાંટ્યા પછી જો માથે વરસાદ પડે કે ત્રણથી ચાર કલાક જવા દેવી પડે, કે જો માથે વરસાદ પડે તો સો એ સો ટકા નુકસાની પણ કરે છે. કે અત્યારે વાતાવરણ પણ તમે જોઈ શકો છો કે વરસાદી માહોલ છે, કે જે મારા જાતનો અનુભવ છે કે જેથી કરીને આ દવાનો અમે ઉપયોગ કરી છીએ. કે તો ચાલો હવે તમને ખેતરમાં જઈને પણ કંઈક થોડા આગળ રિવ્યુ આપું. કે જે રીતે દર્શક મિત્રો આપણે જે વાત કરી કે આ દવાનો પ્રયોગ આપણે મકાઈમાં કરેલો છે અને અત્યારે હાલ મકાઈ આપણે લગભગ દસક દિવસની આડેગાળે મકાઈ થઈ ગઈ છે અને આમાં પણ જે સેમ આપણે જે તમને વાત કરી કે એ જ રીતે આમાં પ્રયોગ કરેલો છે. અને નીચેથી તમે વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો કે ઉગ્યા એને દસ દિવસ થયા કે તો અત્યારે આમાં આપણે કે નિંદામણ કેટલું હોઈ શકે, કે જે આપણે ખડ કહીએ બરોબર, કે કેટલું જોઈ હોઈ શકે. અને નીચેથી વ્યવસ્થિત રીતે તમે પાટલામાં જોઈ શકો છો કે ખડ એક દોરાવા એટલે એક દોરાવા ખડ નથી, કે નીચેથી ફોકસ કરીને બતાવો કે જે હાવ કે જો અત્યારે જમીનમાં કે જે તમે જોઈ શકો છો કે એક દોરાવા કયો તો એક દોરાવા અત્યારે આમાં નિંદામણ નાશકને નામે હાવ જીરો છે. અને કે જે આમાં આપણે એટ્રાજીન પાવડર મારવો હોય બરોબર, કે તે પાવડર આપણે આમાં બિલકુલ મારવો પડતો નથી. જે રીતે ખેડૂત મિત્રો આપણે જે દવાની વાત કરી બરોબર, કે અત્યારે હાલ આપણે જે મગફળી વાવેલું છે કે તે ખેતરમાં જ આપણે ઓલરેડી ઊભા છીએ અને જે મગફળીનું વાવેતર કરેલું છે તે તમને વાત કરી દઉં કે ઓગણચાલીસ નંબર આપણે આમાં વાવેતર કરેલું છે અને વીઘે ત્રીસ કિલોનું વાવેતર કરેલું છે. કે કેવો ઉગાવો આવશે કે શું થાય છે કે તે આગળના વિડીયોમાં જે આપણે પાછો જે દવાનો પ્રોસેસ કરવાની થશે કે તે અવશ્ય તમને પૂરા રિવ્યૂ આપશી કે ઘાટું થયું, પાંખું થયું. અને જે જાતે તમે જોઈ શકો છો અત્યારે ઓલરેડી જે આ ખેતર કે આપણે જાતે જ વાવણી કરી છે બરોબર, કે તે ઓલરેડી આપણે અમુક વિડીયો છે પણ તે જે જૂના ખેડૂત મિત્રો હશે કે જે ખબર જ હશે તેને. અને અત્યારે હાલ મિત્રો જે આપણે આ દવાની જે ચર્ચા કરી કે તેના વિશે ખાસ ભલામણ કે જે તમને પહેલાં પ્રમાણની વાત કરી દઉં કે જે ગોલ દવાની હું જે આપણે વાત કરી કે તે પ્રતિ પંપ દસ એમએલ અને જે સ્ટોમ્પ કે બાસાલીન કહીએ આપણે બરોબર, પેન્ડીમિથાઇલ કે તે પ્રતિ પંપ સો એમએલ આપણે લેવાની છે અને તેનો છંટકાવ કરી દેવાનો છે. અને તે આપણે કયા કયા પાકમાં આપણે ઉપયોગ કરી શકીએ કે તે તમને ખાસ એક આપણે ભલામણ કરી દઈએ કે જો પહેલા નંબરમાં તો મગફળી છે કે આ બાજુ તમે મકાઈ જોઈ શકો છો કે આપણે જે મકાઈ વાવેલી છે કે તેમાં પણ આપણે સો એ સો ટકા આપણે એનો ઉપયોગ કર્યો હતો. કે જે આગળના વિડીયોમાં જે આપણે જણાવેલું છે કે જે જુવારનો વિડીયો છે કે તેમાં પણ આપણે ઉપયોગ કરેલો છે કે મગફળી છે, મકાઈ છે, જુવાર છે કે જે અન્ય બધા જ પાકો એમ કે ડુંગળી છે, લસણ છે, મગ, અડદ, સોયાબીન, તુવેર વગેરે વગેરે કે જે સમયગાળા અનુસાર કે કેટલા દિવસે ઉગે છે કે તેનું આપણે ખાસ બાબત ધ્યાનમાં રાખીને કે આ દવાનો તમે ઉપયોગ કરી શકો છો. અને બીજા નંબરની વાત મિત્રો રહી કે જે આ દવા રહી કે જે અત્યારે વરસાદી માહોલ છે બરોબર, કે અત્યારે બધા ખેડૂત મિત્રોને ખબર છે કે અત્યારે ખેતરમાં આપણે ઊભા છીએ, દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. અને ખાસ કે જે વરસાદી માહોલ છે ને અત્યારે જે આપણે દવાનો છંટકાવ કરીએ છીએ કે આને આપણે છાંટી અને જો ઉપર પરબા રોજ વરસાદ પડી જાય કે તો આપને સોએ સો ટકા હાનિકારક આ દવા છે કે જે ગોલ પાંદવાળી જે વસ્તુ છે કે મગફળીમાં પણ સોએ સો ટકા નુકસાન કરે જ છે. આપણે ગઈ સાલ અનુભવ થયો હતો કે દવા છાંટ્યા પછી પાછો વરસાદ થયો હતો કે જેથી કરીને ખાસ આ ભલામણને અત્યારે તમે ચોથો દિવસ છે મગફળીનો કે જે તમે અહીંયા જોઈ શકો છો કે જો આ ક્યાંક કટોપલા આપણે આવી રીતે જ પડે છે કે અત્યારે કે હાલ ઉગવાની અવસ્થામાં છે કે જો અહીંયા પણ તમે જોઈ શકો છો કે આ રીતે કે આપણી આ હાયર છે કે આવી રીતે. અને ખાસ મિત્રો કે આપને દવાનું રિઝલ્ટ તો સોએ સો ટકા બેસ્ટ લાગ્યું કે આજ જાજો આપણે ટાઈમથી અનુભવ છે કે જે મારા પપ્પાનો એક્સપિરિયન્સ પૂરેપૂરો છે કે આ દવા છાંટવાથી આમ નહીં આમ જ થાય છે. અને આપણે ગમે તે પાકમાં મુખ્યત્વે આપણે વધારે પડતી આ જ દવાનો ઉપયોગ કરી છે કે આવી જ રીતે મિત્રો કે જે તમને જણાવ્યું કે તમામ એટલે તમામ પાકમાં આનો તમે ઉપયોગ કરી શકો છો અને પહેલું નિંદામણ તમે સોએ સો ટકા તમે કંટ્રોલ કરી શકો છો. અને બસ મિત્રો હવે આજના વિડીયોમાં આટલું જ. હવે મળશે કંઈક અલગથી નવા જ વિડીયોમાં. અને જે ખેડૂત મિત્રો ચેનલમાં કે અથવા વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો કે જેથી કરીને કંઈક અવનવા હું વિડીયા મેલું કે તે સૌથી પહેલાં જાણ તમને થાય. અને બીજી છેલ્લે છેલ્લે મિત્રો વાત તમને જણાવી દઉં કે હમણાં આપણે ડુંગળીનું વાવેતર કરવાનું થશે કે જે ઓલરેડી આપણે જૂના વિડીયા આપણે બનાવેલા છે અને હમણાં વાવેતર કરવાનું થશે કે આમાં પણ આપણે શું શું પ્રોસેસ કઈ રીતે શું છે બધું કે તે એ ટુ ઝેડ વિડીયા આપણી ચેનલમાં તમને જોવા મળશે.